આવી ગઈ તું? ઈ સારું કર્યું ભૂરી, આવી ગઈ ને. હવે તું છે ને સામે ચેરમાં બેસી જા, એટલે પેલા છે ને હું તારો મેકઅપ સ્ટાર્ટ કરી દઉં. ક્યાં નિશુ ના આવ્યા? ના, અત્યારમાં તો ઈ ના આવે ને, હું વહેલી આવી ને પછી હું કઈ બિચારીને ક્યાં હેરાન કરવી? તો મને હાલો ફટાફટ તમે તૈયાર કરી દ્યો ને. હા હા બરાબર. અને તમે છે ને અ, ક્યાં ચણિયાચોળી પહેરવા છે એ તમે લઈ આવ્યા હોય તો છે ને મને જરીક અ, આપી દ્યો તો મને એ પ્રમાણે ખબર પડે, બરાબર ને? ને તમે છે ને સામે ચેરમાં બેસી જાઓ, એટલે તમારું છે ને પહેલાં હેર વોશ કરી દઉં અને પછી છે ને આપણે બધું સ્ટ્રેટ કરવાના છે ને. તમારે વાળ કઈ રીતે રાખવાના છે કે હેરસ્ટાઈલ ઉડાવવી છે? ના, મારે વાળ તો જે છે ને એમ જ રાખવા છે, આવા જ ગમે છે ને, એટલે આવી રીતે સ્ટ્રેટ જ વાળમાં. પછી હોય ને તો આગળ એવી પીન ને એવું કંઈક લગાવી દેજો તો શું સારું રહે ને એમ. હા, એટલે જ કહું છું ને. હા, તો તમે છે ને ચાલો આવી જાઓ, અહીંયા બેસી જાઓ પ્લીઝ. એવું મેકઅપ કરે ની લઈ એવી તો ખરી, ક્યાંક ભૂતળી જેવી કરતી એની હાવ ખરાબ કેવી લાગે છે. તો આને કાંઈ એવું ગમે નહીં ને પાછા એવા છે ને, એટલે મને બીક લાગે. પણ સારું જ કરશે નીસુ, સારી જગ્યાએ જ લઈ આવે, મને ખબર છે. સારું હાલો, હવે આંખ બંધ કરી દો એટલે હું તમારો મેકઅપ સ્ટાર્ટ કરી દઉં. હા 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 અને છે ને તમે સાવ લાઇટ જ કરજો, કેમ કે મારા હસબન્ડને છે ને લાઇટ મેકઅપ જ કરે. મને કે ઓવર તો તું જરાય થતી જ નહીં, કે જેવા હોય ને એવા સારા લાગીએ. મેં કીધું કે હા, મેં કીધું ના, મેં પાર્લર જે ગોઈતું છે ને એ સારામાં સારું છે, હું કહું એ જ કહેતી હતી. તમે એકવાર જોજો તો ખરી, તમે કેવા તૈયાર થાવ, કેવા લાગો ઈ. હમ એટલે જ ને. પાછું તમારી વાત સાચી છે કે બહાર ના હોય ને એને બહુ મેકઅપ ન ગમે, મને ખબર છે. મારી માસી છોકરી છે ને એની કોની જ છે, તો એ આવે ને તો એમ કહે કે અ, માસી છે ને અ, તમે આવી રીતે છે ને એકદમ લાઇટ જ મેકઅપ કરજો, એ બહુ ઓવર ન કરતા. મને તો જામ ઓવર જ ગમે, જો બધું પહેરી ફરતી ફરતી હોય, મને આવું ગમે. પણ જે હવ હવની ચોઈસ હોય ને, આપણે જેવું ગમતું હોય એવું કરવાનું, બરાબર ને? તમને જેવું ગમે એવું મેકઅપ કરી તમે મિરરમાં જોઈ લેજો. હા, એટલે જ ને, એટલે જ કહું છું કે લાઈટ કરજો. સારું, કરી દો હવે ફટાફટ, કેમ કે દસ વાગે એ લોકો આવી જવાના છે, એટલે છે ને અ, સાડા નવે તો અહીંથી નીકળી જાવ, મારે વીસ પચીસ મિનિટનો તો રસ્તો થાય છે અહીંયાથી. બરાબર. તો હું વરસાદી વાતાવરણ છે, ગાડીમાં જાજો. જો સ્કૂટરમાં કે હશો તો મેકઅપ બધું ઓલું થઈ જશે, ભલે વોટરપ્રૂફ જ કરી દઉં પણ તોય તમારો ફેસ ઓલો થઈ જશે, એટલે છે ને અ, ગાડીમાં જ જાજો. હા, એ તો એમ જ જઈશ. જાનુ, જાનુ, શું કરે? હાલ ને હવે. એ આવું છું નીસુ. હા, અરે તું તૈયાર થઈને નથી આવી, આમ આવી તું? આવી આવા કપડામાં આવીશ ને સગાઈમાં? મેં તો જો કેવી મસ્ત સાડી પહેરી, સાડી પહેર લેવાય નીસુ તારે. મારે હવે આ ટોપ હાલશે, પછી મને ન ગમે સાડી, મને હાચવવી બહુ અઘરી લાગે. ને મારે છે ને એક બે ગામમાં કામ છે, પછી સાડી પહેરીને થોડું જવાય. મારે છે ને સોની લારે કામ છે ને તો જવું પડશે, એટલે મેં કીધું કે હાલ નથી સગાઈમાં જઈ આવીએ. ભૂરી વાતો પાર્લરમાં પૂગી ગઈ હશે. મસ્ત લાગી છે તારા ઉપર આ સાડી. મસ્ત તો લાગે, પણ તું સાડી પહેરીને આવી હોત તો નીસુ હાવ કેવી લાગે છે. વાંધો નહીં, હાલ હવે મને એમ કે કે અ, નીસુ પહેરશે સાડી, હાલ હું અહીંયા પહેરી લઉં. ના ના, પછી મને મન નહોતું થતું. મેં કીધું કે ના ના, હાલ ને હવે અત્યારનું કા કુર્તી જેવું છે એ પહેરી લેવા દે ને. સારું, તારે પાછું ગામમાં કામ છે ને? કેમ, શું ગામમાં કામ છે? જો તું કોઈને કે નહીં તો હું એક વાત કહું છું છે ને, અ, સુનિલ એને છે ને ભાડે ઘર લીધું છે, એના પપ્પાએ એને એને કાઢી મૂક્યા છે. મારી આ સગાઈ કરવાની છે ને એટલે તો છે ને એક બે સામાન વસ્તુ ઘટે છે ને, તો એ કે નિશુ તો આવજે ને તો આપણે બે ગામમાંથી લેતા આવીએ. મેં કીધું કે હા, વાંધો નહીં. હમ બરાબર. અરે યાર, આટલું બધું કરી નાખ્યું ને પપ્પાએ ઘરની બહાર કાઢી મૂક્યા. નિશુ, થોડુંક તો તું ઓલું કરજે કે ના ના, તમે કાંઈ વાંધો નહીં, હમણાં નહીં, આમ કંઈક તો ઓલું કરાય નહીં એમ. હવે અત્યારે તારે એટલી ઉતાવળ શું હતી માગાની? એમ કહેવાય ને કે કાંઈ વાંધો નહીં, તમે તમારા પપ્પાને મનાવી અને પછી તમે વાંધો નહીં માગું લઈને આવજો. એટલી ઉતાવળ તે શું કરવા કરી? તને તો વાતું આવડે હાચે જાનો, કંઈ એટલી ઉતાવળ નથી કરી. પછી વેલેરી સગાઈ થઈ જાય તો વાંધો ના આવે, નકર વળી મારા પપ્પા ક્યાંક માગું નખવાય ને વળી ક્યાંક નક્કી કરાવે. એક તો યુગને ના પાડ્યું નહીં તો મને મોત જેવું થતું હતું, તોય બિચારા એમ બોલ્યા કે કાંઈ વાંધો નહીં, તમે ખુશ રહ્યો એટલે બસ. કાંઈ એના મમ્મીનો કોઈનો ફોન ન થયો, નકર કેવી ધમકી મારીને ફોન કરે હે, તોય નથી કર્યો. બધી તૈયારી હું નહીં કરી લીધી હોય જાનો એની? કરી જ લીધી હોય ને તો એ હાવ કાંઈ વાંધો નહીં, જે થયું હોય બીજું હું, બરાબર ને? હવે હાલ, હવે આપણે નીકળીએ, પછી ત્યાં ઓલી પાર્લરે જ જાશું ને આપણે પેલા. હા, પેલા પાર્લરે જ જવાનું છે. હા ને, પાર્લર જઈ અને પછી જ આપણે અ, સગાઈમાં જાશું. ત્યાં હું જાઉં ને કેવી તૈયાર કઈ રીત નહીં જોઈએ ને કે આમ કેવીક લાગે. હા હો, તારી વાત સાચી છે, કેવીક લાગે કેવીક નહીં એ જોવું પડે ને. આમે છે ને અ, શું કહેવાય, એ થોડાક ઓવર બહુ મેકઅપ કરે. તું ત્યાં મીતુબેન પાસે શું લઈ ગઈ? આવડું પાર્લર રોગું ખોયડું ભાવે એટલો છે ની શું એનો? કાંઈ નહીં, આને વળી ક્યાં ઓછા પૈસા છે? મને ખબર છે વાલે શ્રદ્ધાબેન કરે એ મસ્ત કરે, એ તો બે હજારમાં પતાવી દે. આને તો અમે લાઇટ કરું તું, પણ એવી છે ને મને એક બે વાર એવી રીતે ચીરવી હતી ને તો મેં તો જા તું અહીંયા લેતી જા, એવી ખીચ ચડે ને મને હાચે. કાંઈ વાંધો નહીં, હારું હાલ હવે આપણે નીકળીએ હો. હાલ હાલ, જલ્દી કર. હા ફઈ, બોલો. તું બેન આમાં લુગડા કેમ ધોઈ હે? જોતા ખરી, એની અંદર બેહીને લુગડા ધોવાના છે. હું તો કયું નહીં વિચારું કે આ તો જો લુગડા ધોવાનું ને તી આમાં કેમ બેન તું બેહીને લુગડા ધોઈ હે? એ ના રે ના ભાઈ, એમાં લુગડા ધોવા નથી, એમાં છે ને નાવાનું ટબ છે ઈ. એમાં બેસા બેસીને સુતા સુતા નાઈ શકીએ એવું છે. અરમાં હારું તું સેતી મક પૂઠા પડીએ કોખામાં આવું બોલી હતી. હા, તી એટલે તને બોલાવી કે આ શું છે? હું કે મારે નાવા જાઉં, તી હું કાલ બોલાવું, તી કાંઈ તો ક્યાંય નાવા જેવું ક્યાં નાવાનું હોય છે? તી આમાં નળે એટલા બધા છે, મનમાં ખોલતા ના આવડે. એક નળમાં તો ટાઢું વરા જેવું પાણી આવતું હતું ને એકમાં કંઈક ઊનું ઊનું, તી માં હાથ હરગી ગયો. તી હું કહું હું હશે ને આ ટબ જોઈને હું કહું આમાં કેમ બેન લુગડા ધોતી હે? અરમાં આવા બાથરૂમ છે કા? આને શોખ હતા ને તમારા દીકરાને, તો એ કે કે ના, આવું જ બાથરૂમ બનાવો. મેં કીધું હા, કંઈ વાંધો નહીં. પછી આવું બાથરૂમ છે ને આ કપડાં ધોવા નથી તમને ઓલે લાગ્યું છે, એ તો પેલી વાર જોયું હોય ને એટલે તમને એવું લાગે. હાલો બસ જો હવે નાસ્તો કરવાનો છે, નાસ્તાનું થઈ ગયું અને પછી છે ને હું કહું વહેલેરું નાસ્તો થઈ જાય ને પછી કામકાજ કરીને વહેલું જમવાનું બનાવું તો પછી. હા, કેવી ઉતાવળી ને કેવું કામ કરે. હું તો કાલની આવી તો હું નહીં જોઉં.
કેવી તું તા જોતા એકલા આઈથે હમ ફારે બધું તૈયાર વહુ જડી જાય ને એને ઉપાધિ ન હોય હો. પુતરા જેવી હોય એને ઉપાધિ હોય, બધી ઉપાધિ કરવી પડે. તાર હાવ વહરા ન તોય તું જોતા કેવું ઘર સાફ રાખે, ક્યાંય કંઈ વસ્તુ ન ઉઠતી હોય, કાંઈ એમ કચરા પોતા બધુંય કામ ચાપટ ચુપટ ને કેવું અસલ કરે. પણ અમારે ગામડે હું રહ્યું ને તે અમારે કરીએ તો એમાં એવું ને એવું થઈ જાય. હા, એ વાત તો તમારી સાચી છે કે એવું થઈ જાય.
શું કરો છો અહીંયા બા? શું કામ હતું ભાભીનું? અહીંયા આય, અહીંયા આય, શું કામ છે?
એ કઈ નહીં, ઓલો નાવાનો ટબ છે ને સામે, ઈ તમારા હાહુ એમ કહે છે કે એમાં લુગડા તું કેમ બેહીને ધોઈ હે, આમાં અંદર કેમ લુગડા? તો મેં કીધું કે એમાં લુગડા ધોવાનો નથી, એમ કહું કે ઈ છે ને હું કહું હુતા હુતા નાવાનો છે. તો કે ઓય ઓય, કે મને ખબર નથી. એટલે પછી અ, બિસાણા મને બોલાવતા હતા, બીજું કંઈ નહોતું.
બા, તમને ખબર ન હોય ને કોઈ આવું ન બોલાય. આ તમારા ભાઈનું ઘર છે તે હારા લાગે ક્યાંક હોય ને તો કોઈ ખી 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 દાંત કાઢે. હું તમે પણ પૂછતા પૂછ ના હોય નહીં નહીં લેવાય. મને કહેવાય ને હું તમને કહી દઉં. હું ત્યાં ભાભીને બોલાવે બોલાવે, બિચારા કામ કરતા હતા, વાંથી છે ત્યાં આવ્યા. કેવા છે તમે તો હાવ.
હું તમારે ખાલી પૂછતી હતી, મારા રાયડું હું નાખે છોકરી હે? તું તો રાયડું જ નાખ, જઈએ હોય ત્યાં રાયડું જ નાખ.
હમણાં છે ને કાજુને કહું કે હવે છે ને વેલેરી આપણે બસમાં, હવે ભાભી જો નાસ્તો કરી લઈને વેલેરા આઈને ઘર ભેગા થઈ જાય. ખોટે ખોટું તમારે હેને બપોરનું રાંધવું કરવું નથી કારણ વગરનું. હો, ભૂખા નથી અમે કોઈ. તમે છે ને શાંતિથી તમારું કામ પતાવો, અમારી વાહે તમે કહ્યું ના ઊભા, તમારી પાસે વાં ધંધો રહ્યો તે ન્યાય જવું પડે અ, તે અ, એટલે હો અમે છે ને વેલેરા નીકળી જાઉં.
એના રે ના વેલેરું નથી નીકળવું, જમી કરીને જ જવાનું છે. હાચું કહું બેન, તમે કેટલા ટાઈમ આવ્યા, કાજુ તો રોકાણીને તો મને એટલું સારું લાગ્યું, પણ તમે એક દી જ નથી રોકાતા. આજ તો જમી કરીને જ જવાનું છે. હું ફઈને હમણાં એ જ કહેતી હતી કે નાઈ લ્યો, પછી જલ્દી નાસ્તો પતાવો ને પછી હું કહું જમીન જાઉં.
હા, ભાઈને તો એટલું જ જોઈએ, ઠૂસા ઠૂસ ઠૂસા ઠૂસ થાય, ઘેર જઈને ગેસ થાય ને પછી મારો ઉપાડો લે.
હા, કે તાર ભાભી તો જમીને જવાય ને પછી આપણે ઘેર જઈને કઈ રાંધ્યું, પછી તું ન્યા કઈ શાકભાજી નત ને આ નત ને તે નત ને, એના કરતા આપણે છે ને ખાઈ પીને જ જઈએ. હું તો હાસું કહું હો, તને એમ ન થાય કે અ, બા કહે છે બરાબર ને બેન? પછી અમે કહીએ ન્યા ઘેર જઈને ખાઈએ અમે. સાચી વાત છે તમારી, એટલે તો કહું કે છે ને તમે છે ને હું કહું કે જમીને જ જાઓ, બરાબર ને? હે, જમ્યા સિવાય થોડું જવાય? આપણે અ, ઘર છે, ક્યાં કઈ છે કોઈ બીજું, બરાબર ને?
સારું તો ભાભી, હાલો નાસ્તો કરી લઈ, નાઈ લ્યો, નાઈ લ્યો બા. હવે અમને ખોટી કરો માં એ એ ન કર્યા રાખતા. ન્યાય પાણી કહી દો ભાભી, નકર હાથમાં દાજીયું પાણી નાખીએ ને તો મારે ઉપાધિ છે, પાટા પિંડી કરીએ કઈ નહીં હોય ને. એ દાજી ગઈ, દાજી ગઈ.
ક્યાં માં હું તને કઈ કહું, દાજી ગઈ હાથે વહી જાઉં તોય મને ક્યાં કઈ કોઈ રોકવા વાળું છે? વાતું કરતી હું તો કઈ નથી કહેતી છોકરી, તું તો હાવ બહુ ઓલું કરે હો, હાવ હાવ કેવી ઓલી છે તું તા. હારું હારું, હાલો હવે તમે નાઈ લ્યો ને અમે જઈએ હો, જલ્દી કરજો.
કુંડા લાગીને માણસને બોલાય બોલાય, આ શું છે, લુગડા ધોવાનું, એમાં લુગડા ધોઈ હગીએ વાતું કરતા ડોહીને તો ક્યાંય કઢાય નહીં.
હમ
મમ્મી, કેમ એવું મોટું થઈ ગયું? શું છે મમ્મી તમને?
કઈ નહીં ભાઈ, તાર બાપે કેવી ઉલારી કેવી ઉલારી બોલે બોલે નહીં તે તને વિચાર થાય, એમ થાય કે ભગવાન અહીં જમીન ઓલી કરે ને તો હું એમાં હમાઈ જાઉં, માઈક દે ને તો હાય છે. એવી કઈ ગઈ, એવી કઈ ગઈ. હું તને હાસી વાત કરું દીકરા, આવ થાકી ગઈ માં, મારા પેટ, હું આવ થાકી ગઈ હવે.
હું હમણાં પપ્પા પાસે જાઉં. તમે મમ્મીને એટલું બધું શું કીધું? તમે રોગે રોગા હું મમ્મીને ધમકાવ્યા ધમકાવી થયા. તમારું કંઈ ખાઈ ગયા, લઈ ગયા? હું તમને ના પાડતો હતો અને મમ્મી કે તમે ત્યાં જે વસ્તુ એ લેવામાં હું તમને નવી લઈ દઈ. શું કરવા તમે ત્યાં ગયા? ગયા તો અહીંયા બોલ્યા ને એને એમ કે કાઢી મૂકી હે. કીધું હતું ને તમને, એને મારા ઉપર ભરોસો જ નથી, પહેલેથી જ ભરોસો નથી સંદીપ ઉપર એને. એકલા મમ્મી શું કરીએ, ખરાબ નહીં લાગે? માણસની વાતું કરે.
તારે ન્યા ભાઈ બાંધવા નથી જાઉં તાર બાપ પાસે, હું જરાય નથી જવાનું. હું તને પહેલા કહી દઉં, તું છે ને ખોટે ખોટો છે ને એની પાસે એને બોલીશ ને એટલો કારણ વગરના ઉપર છે. અટાણ સુધી ભાઈ સહન કર્યું તો હવે મને કરી લેવા દે. જેટલી જિંદગી છે ને એટલી હારાઈથી નીકળી જાય, એટલે બસ હું એમ જ કહું.
મારો ફ્રેન્ડનો ફોન હતો, કાપી નાખ્યો. રિંગ વહી ગઈ હતી ને. ઓનો જઈનો ફોન હતો. શું કામ હોય જઈને મમ્મી?
હા માં, દોસ્તારો ટાણે કામ આવે એવું ન હોય ભાઈ, કંઈ કામ હોય તો ફોન કર્યો હોય, નકર થોડો કરે કંઈ.
કંઈ કામ નહીં હોય મમ્મી, કારણ વગરનો હે ને ખોટે ખોટો લપ કરીએ આમને તેમને. એને ખબર હે પડી હશે. જાનવી કીધું હે કે હેને નિશુવારે લગભગ નક્કી થવાનું, એટલે મને ફોન કર્યો હે. પછી ખબર નહીં નિશુ બીજી કંઈ વાત કરી હોય કે નહીં, એ નથી ખબર, પણ એટલે કર્યો હે મમ્મી ફોન.
માસી વાત છે, બીજું હું ભાઈ, એવું હોય તો ફ્રૂટ લેવું, કંઈ ખાવું તો લઈ લે. એમાં દીકરો અહીં બધું છે. ક્યાં ગયો ફ્રૂટ વાળો ભાઈ?
કંઈ નથી ખાવું મમ્મી, કંઈ ઈચ્છા નથી થતી. એને વારીને કચરા તો કરેલા હે, તો હવે કંઈક રસોઈમાં બનાવવું જોઈએ ને. હું બનાવી મમ્મી? શાકભાજીમાં કંઈક લેતા જાય હે, બટેટા ને એવું, ટમેટા ને, તો પછી હું વાંધો ના આવે ને. તમારે ઘરે જઈને એવું બટેટાનું શાક ને મમ્મી રોટલી કરી નાખજો.
હા તે આલી કંઈ કરી નાખ્યું ને અમારો દીકરો શાક ને રોટલી આલીએ ને. હવે કાંઈ એમ દાળ ભાત તો લગભગ નહીં કરાય, કેમ કે ખોટે ખોટા ભાઈ દાળ ને બધું લેવું ને મસાલા લેવા ને પછી આપણે બધું હવે જોવું જોશે ને તો આપણે ખાતા જી તારે ખાવું હોય બનાવતી બનાવી માં ચાર પાંચ દી એકવાર કરી દઈ તને, એ કંઈ વાંધો નથી મારા દીકરા.
હા મમ્મી, કંઈ ઉપાધિ કરો માં, શાક રોટલી મીઠા લાખીએ. તો મમ્મી તમે મને કહો કે હું લેવું હે તો હું આમનો જાઉં તો લેતો આવું, તમે ઘરે જ જાજો સીધા હવે.
હું ઘેર જ જાઉં ભાઈ, મારે ક્યાં જાઉં આમાં? હું ત્યાં ક્યાંય જયા વગરની ઓલી નથી. હું તો તાર બાપનું વિચારું, મને બોયલો બોયલા ને થી તું જો ને તો એવા બોયલા, હું કર હું મારી માની ન કહી આવું.
નહીં, નાની માં ન કહેતા, નાનીમાં ઉપાધિ કરીએ, હું હાસું કહું હો ને. નાની માં તો બિચારાને વાત જ ન કરતા કંઈ.
ના રે ના ભાઈ, હારું તું લઈ આવ હો, હું ઘેર જાઉં હો, મારો દીકરો જા તું શાકભાજી લેતો આવ હો ને.
હા હા મમ્મી.
લેરો આવજે.
એ હા મમ્મી.